હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. શનિવારે રાતથી શરૂ થયેલી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ આજે રવિવારે પણ યથાવત રહી છે. નવસારી જિલ્લા અને ઉપરવાસમાં વરસી રહેલા ધોધમાર વરસાદના કારણે નવસારી જિલ્લામાંથી વહેતી કાવેરી અને પૂર્ણા નદી ગાંડીતુર બની છે. કાવેરી નદીનો જળસ્તર ભયજનક સપાટીએ પહોંચતા બિલીમોરા, ચીખલી અને ગણદેવીના કાંઠા વિસ્તારમાં કાવેરીના પાણી ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘર સુધી પાણી પહોંચતા લોકો પોતાના બાળકો અને જરૂરી સામાન ખભા ઉપર ઉંચકી જાતે જ સલામત સ્થળે નીકળી ગયા હતા. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં શનિવારે રાત્રિથી ધોધમાર વરસાદ શરૂ થયો છે, જે આજે રવિવારે બપોરે બાર વાગ્યા સુધી યથાવત રહ્યો છે. બાર કલાકના ગાળામાં જ ખેરગામમાં પંદર ઇંચ જેટલો વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારમાંથી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ખેરગામ તાલુકામાં વરસેલા ધોધમાર વરસાદના કારણે કાવેરી નદીનું જળસ્તર ભયજનક સપાટીએ પહોંચ્યું છે, જેના કારણે બિલીમોરા, ચીખલી અને ગણદેવીના કાંઠા વિસ્તારમાં નદીના પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. નવસારી શહેરમાં વહેતી પૂર્ણા નદી પણ હાલ તેની ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં લોકોના જીવ પડીકે બંધાયા છે.
અ, જે આઈએમડી તરફથી રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એમાં જે નવું બુલેટિન આવ્યું એના બાબતે હાલ જ મુખ્ય સચિવ શ્રીની વીસીમાં પણ હાજરી આપેલી છે. નવસારી જિલ્લાની પરિસ્થિતિ કહેવા જઈએ તો છેલ્લા બે દિવસથી વરસાદ થાય છે અને પચીસ અને છવ્વીસ પણ આઈએમડી તરફથી રેડ એલર્ટ આપવામાં આવેલો છે. આજની પરિસ્થિતિમાં કાવેરી અરાઉન્ડ વીસ પોઈન્ટ પાંચ હાલની સ્થિતિએ છે. કાવેરી અને અંબિકાથી બિલીમોરામાં અરાઉન્ડ એકસો બે લોકોને આપણે શિફ્ટ કરેલા છે. પૂર્ણાનું લેવલ હાલ ચોવીસની આજુબાજુમાં છે, ત્રેવીસ આપણું ડેન્જર લેવલ છે. બપોરથી લોકોને અલર્ટ આપવામાં આવ્યો હતો અને જે મહુવા બ્રિજની પરિસ્થિતિ છે એના મુજબ રાત્રે આઠ વાગ્યા સુધી આ સ્ટેબલ, નહીં તો થોડું પાણી વધે એવું છે. એટલે હાલ રુસ્તમવાડી, ભેસતખાડા, કાશીવાડી અને ગધેવાન આ એરિયાથી ટેમ્પરરી આપણને બે ચાર કલાક માટે શિફ્ટિંગ કરવાની જરૂર પડે છે. રસ્તાઓમાં પંચાયતના સેવન્ટી એટ ટેમ્પરરી, જેમ જેમ વરસાદ ઓછો થાય તેમ તેમ ખુલતા જાય છે. આ દરેક આપણા લો લાઇંગ બ્રિજ હોય કે ઓવરટોપિંગવાળા રસ્તા હોય ત્યાં પોલીસ કે લોકલ તરફથી એમાં લોકોને જવાની બંધી કરવામાં આવે છે. આરએનબી સ્ટેટના ચાર રસ્તાઓ બંધ છે. એમાં એક માનકુનિયા અંકલાજ રસ્તો છે જ્યાં સ્ટ્રક્ચરને થોડો વધારે નુકસાન છે એટલે બે દિવસ બંધ રહેશે. એનું આખું રિપેર થઈ જાય એના પછી જ રસ્તો શરૂ થાય એવું છે. ગઈકાલથી છેલ્લા ફોર્ટી એટ આવર્સમાં સૌથી વધારે ખેરગામ તાલુકામાં પાંચસો સત્યાવીસ એમએમ જેટલો વરસાદ થયો છે, પણ ખેરગામમાં કોઈ પણ જગ્યા પાણી ભરાવ કે એની પરિસ્થિતિ આવતી નથી. ભૈરવી અને એનાથી આ પાણી નદીમાં જતું રહે છે એટલે જિલ્લામાં એની કોઈ હેરાની દેખાતી નથી.
અત્યાર સુધીના આ ડિટેલ્સ છે. બાકી નાગરિકોને અપીલ છે દર વખતે જેવું કે આપ લોકોને જ્યારે પણ તંત્ર તરફથી સાવચેતીના પગલાં લેવામાં કહેવામાં આવે ત્યારે અમારી સંકલનમાં આપ લોકોએ સુરક્ષિત જગ્યાએ ખસી જવામાં અમારો સહકાર આપવો જોઈએ. અમે આપ લોકો માટે ત્યાં રહેવાની સારી વ્યવસ્થા કરીએ છીએ. એના સાથે જ આપ લોકોને કોઈ હેરાની ન થાય એના માટે ડૉક્ટર્સ, પીવાનું પાણી, આ બધી વ્યવસ્થા હોય છે. પત્રકારો અને નાગરિકોને આપણા થકી આ આવાહન હું કરવા માંગુ છું.
જી, ગણદેવી તાલુકામાંથી કેટલા લોકોને સ્થળાંતર?
હાલ ગણદેવી તાલુકામાંથી કોઈને સ્થળાંતર કરવાની પરિસ્થિતિ આવી નથી. મોટા મોટી લોકલી સ્થાનિક રિલેટિવના ત્યાં વગેરે લોકો જતા હોય છે, પણ ઓફિશિયલી કંઈ નહીં. હાલ આપણે પાસે એટલે બિલીમોરામાં નગરપાલિકા વિસ્તારમાં ગ્રામ્યમાં એકસો બે લોકોને આપણે શિફ્ટ કરેલા છે.